મજાના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. જોઈ શકો છો આજનો ટ્રાફિક કેટલો છે તે. ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડે છે તો બાપાના મંદિરના દર્શન કરાવીએ. તો અત્યારે આજનું ટ્રાફિક પણ જોઈ શકો છો. આજે આમ તો કાલે અગિયારસ કરી છે અને આજે પણ અગિયારસ કરી છે. અલગ અલગ જગ્યાએ અલગ અલગ કરી છે. તો આજના સુંદર મજાના દર્શન કરાવીએ મિત્રો. આ બાજુ પણ જોઈ શકો છો. તો અત્યારે ગેટની અંદર આવી ગયા છે. તો અંદર જે પેલા કાળ ભૈરવદાના ગાદી મંદિર અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બને રહેજો. જોઈ શકો છો બધી બાજુ સીઝ લાગી ગઈ છે, લાઇટિંગ છે અને આજનો ટ્રાફિક પણ જોઈ શકો. તો ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને બાપાના મંદિરના દર્શન કરાવીએ. પહેલા આપણે કાળ ભૈરવદાના દર્શન કરાવશું, પછી ગાદી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવશું મિત્રો. જય સિયારામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન નેટવર્ક પ્રોબ્લેમ લાગી રહ્યો છે મિત્રો. તો આ છે કાળ ભૈરવદાના મંદિરના લાઈવ દર્શન. તો આજનો ટ્રાફિક પણ જોઈ શકો કેટલું છે તે. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ, ગાદી મંદિરના દર્શન કરાવીએ, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીશું. ગાદી મંદિરના નજીકથી દર્શન કરાવીએ. તો ટ્રાફિક છે, જોઈ શકો છો મિત્રો. તો સુંદર મજાના ગાદી મંદિરના લાઈવ દર્શન કરાવીએ. ગાદી મંદિર, જય બાપા, જય શ્રી રામ. આજના લાઈવ દર્શન ગાદી મંદિરના ટ્રાફિક જોઈ શકો કેટલી છે ત્યાં. દર્શન કરાવવાની પ્રયત્ન કરીએ છીએ બાપાના લાઈવ દર્શન. બાપા છે ગાદી મંદિરના જોઈ શકો છો. તો તમામ મિત્રોને પછી સમાધિ મંદિર અને ધ્યાનના દર્શન કરીએ મિત્રો. સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો તો વધારે ટાઈમ લેતા આગળ જઈએ અને બાપાના દર્શન કરાવીએ. સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના ટ્રાફિક જોઈ શકો છો કેટલી છે તે. આ છે ગાદી મંદિર. ચાલો સમાધિ મંદિરના પણ દર્શન કરાવીએ. પંડ્યા મનીષભાઈ ઘણા ટાઈમ પછી લાઈવમાં જોડાણ એવું લાગી રહ્યું છે. અહીંથી બાપાની ધજા પણ જો બાપાની બાપાની ધજાના દર્શન. આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના પણ દર્શન જોઈ શકો છો બાપાના. જય હો બંડીધારી બાવલિયા.
ધ્યાન મંદિરના દર્શન ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. બાપા સીતારામ. અન્ય મનીષભાઈ, નેટવર્ક પ્રોબ્લેમ, કદાચ વ્યવસ્થિત દર્શન નહીં થતું મિત્રો, છતાં પણ દર્શન કરાવીએ. અન્ય મનીષભાઈ બાપા સીતારામ. સુંદર મજાના લાઈવ દર્શન આજના જોઈ શકો છો બાપાના. bapasitaram, જય સિયારામ, રાધે રાધે મિત્રો. ચાલો વડની પણ બાપાના દર્શન કરાવીએ. હા, ધ્યાન જશે તમને બાપાના દર્શન થશે. તો આમાં ધ્યાન છે બાપાના દર્શન થશે મિત્રો. ત્યાં આંખના કાન મોટું સુંદર મજાનું બતાવશે મિત્રો. તો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન. હરસુખભાઈ કાતરિયા, બાપા સીતારામભાઈ. તો મિત્રો આ વર્લ્ડની અંદર ઘણી બધી જગ્યાએ છે બાપાના દર્શન થાય છે અલગ અલગ જગ્યાએ. પછી જેવી તમારી જોવાની મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. લાગે છે આજે નેટવર્ક પ્રોબ્લેમ વધારે છે એટલે શાયદ વ્યવસ્થિત દર્શન નહીં થાય, છતાં પણ ગાંધી મંદિરના દર્શન કરાવી, મંદિરના દર્શન કરાવીએ હવે મિત્રો. તો આ છે ગાંધી મંદિર. રાજુભાઈ ટાટા બાપા સીતારામ. ફરી પાછા ગાંધી મંદિર આવી ગયા છે મિત્રો. તો ગાંધી મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. તમામ મિત્રોને ભાવેશભાઈ જોશી બાપા સીતારામ. નેટવર્કનો પ્રોબ્લેમ બહુ વધારે છે ભાઈ. હા, હમણાં થોડોક ટાઈમ રહેશે, બસ બેથી ત્રણ દિવસ રહેશે, ત્યાં તો અમારું વેકેશન પણ પૂરું થઈ જશે. બાપાના સુંદર મજાના લાઈવ દર્શન. નીરુભાઈ જોશી બાપા સીતારામ. કોડીનાથી અશ્વિનભાઈ બાપા સીતારામભાઈ. આગળ જે મંદિર દર્શન કરાવીએ, કેમ કે નેટવર્ક પ્રોબ્લેમ વધારે છે, ટ્રાફિક થોડીક છે, વરસાદી વાતાવરણ છે, બધું ભેગું છે એટલા માટે તો થોડાક વ્યવસ્થિત દર્શન છે. હવે બે દિવસ ટ્રાફિક રહેશે પૂનમ સુધી. જોઈ શકો છો ટ્રાફિક કેટલી છે તે. અત્યારે મંદિરની સામે આવી ગયા છે. મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. તમામ મિત્રોને bapasitaram, જય સિયારામ, રાધે રાધે. ચાલો મિત્રો, તો આજનું એટલે જ રાખીએ. ફરી જે મિત્રો આપણી ચેનલમાં પહેલી વાર હોય તે ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના સવારે નવ વાગ્યા લાઈવ દર્શન, સાંજના સાડા છ વાગે સંધ્યા આરતીના અને રાત્રે સાડા આઠ પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો.
નેટવર્ક પ્રોબ્લેમના કારણે નેટ નહીં ચાલતું હોય કદાચ બની શકે. ચાલો મિત્રો, તો વધારે ટાઈમ નહીં તો આજનું એટલે જ રાખીએ. બાપા સીતારામ, જય સિયારામ, રાધે રાધે. વાલવા કાંતિભાઈ ઘણા ટાઈમથી તેઓ પણ આપણી સાથે લાઈવમાં જોડાય છે રેગ્યુલર. ટ્રાફિક પણ જોઈ શકો કેટલો ટ્રાફિક છે તે મિત્રો. Beautiful looking mangrove, looking beautiful. Hardas Kamaliya, bapasitaram. Mangrol તાલુકાના વીરપુર ગામથી બોલું છું. ઓકે ભાઈ, હરદાસભાઈ કામળિયા, બાપા સીતારામ. ચાલો મિત્રો, તો આજનું એટલે સુધી રાખીએ. નેટવર્ક પ્રોબ્લેમના કારણે કદાચ વ્યવસ્થિત દર્શન નથી થતા મિત્રો, તો આજનું એટલે સુધી રાખીએ. બાપા સીતારામ, જય સિયારામ, રાધે રાધે. નીરુભાઈ જોશી, બાપા સીતારામ. તમામ મિત્રોને બાપા સીતારામ, રાધે રાધે. શુભરાત્રી મિત્રો. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. બાપા સીતારામ, જય સિયારામ, રાધે રાધે.